હનુમાન બાહુક શ્લોક નંબર 2. સ્વર્ણ શૈલ સંકાશ કોટી રબિન રબિન તરુણ તેજ ઘન ઉર વિશાલ ભુજદંડ ચંડ નખ વજ્ર વજ્ર તન પિંગ નયન ભ્રુકુટી કરાલ રસના દસનાનન કપિસ કેસ કર્કશ લંગુર ખલ દલ બલબાનન કહ તુલસીદાસ બસ જાસુ ઉર મારુત સુત મૂર્તિ બિકટ સંતાપ પાપ તેહિ પુરુષ કહમ સપને હું નહીં આવત નિકટ. ભાવાર્થ: શ્રી હનુમાનજી મહારાજ સુમેરુ પર્વત જેવા વિશાળ પ્રકાશિત તથા કરોડો મધ્યાહન કાળના સૂર્ય સમાન અનંત તેજના ભંડાર છે. તેઓ વિશાળ હૃદયવાળા, અત્યંત બળવાન ભુજાઓવાળા અને ઇન્દ્રના વજ્ર સમાન નખ અને શરીરવાળા છે. એમના નેત્રો પીડાશ પડતા તથા ભ્રુકુટી, જીભ, દાંત, મુખ વિકરાળ છે. વાળ ભૂખરા લાલ રંગના તથા પૂંછ કઠોર અને દુષ્ટોના બળનો નાશ કરવાવાળું છે. શ્રી તુલસીદાસજી કહે છે, પવનસુત હનુમાનજીની આવી વિકરાળ મૂર્તિ જે જેમના હૃદયમાં વસે છે તેની પાસે દુઃખ અને પાપ સ્વપ્નમાં પણ આવતા નથી. જય બજરંગબલી, જય શ્રી રામ.